આપણે વાત કરીએ સરપંચોની, તો આમ આદમી પાર્ટી તરફથી જે આપણને સત્તાવાર જાહેરાત કરવામાં આવી અને એક લિસ્ટ આપવામાં આવેલું કે ધારી તાલુકાના આટલા સરપંચો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી છોડીને એમાં એમના સમર્થકો હતા, તેઓ આજે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયાના હાથે ખેસ પહેરીને તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહેલા છે.
ગજબના નાટકબાજ છે આપ્યા, ગજબના ભાઈ.
પરંતુ હકીકતમાં જ્યારે આ અંગેનો અહેવાલ મીડિયાની અંદર પ્રસિદ્ધ કરવામાં આવેલો ત્યારે
બારે કરી આપ્યા ભાઈ.
માધુપુરના સરપંચ તેમજ મીઠાપુર નક્કી ગામના સરપંચનો ફોન આવેલો કે અમે કોઈ આ સભાની અંદર, આ કાર્યક્રમની અંદર હાજર પણ ન હતા અને અમારા નામ લિસ્ટમાં લખી નાખવામાં આવેલા છે. અમે આમ આદમી પાર્ટીમાં જોડાણા નથી, પરંતુ એમ છતાં અમને આમ આદમી પાર્ટીમાં સત્તાવાર રીતે જોડવામાં આવી રહેલા છે. હકીકતમાં અમે સભા સ્થળે, કાર્યક્રમ સ્થળે, રેલી સ્થળે, કોઈ પણ જગ્યાએ અમે હાજર પણ ન હતા અને અમારા નામ બારોબાર લખી નાખવામાં આવેલા છે. એક રાત વીતેલી છે ત્યાં બે એવા સરપંચોના ફોન આવેલા અને સરપંચોની સાથે વાતચીત કરવામાં આવેલી કે હકીકત કંઈક અલગ જ હતી. આવી રીતે આમ આદમી પાર્ટીએ આપણને 15 જેટલા સરપંચોનું જે લિસ્ટ આપવામાં આવેલું હતું, આ 15 જેટલા સરપંચોમાંથી બે સરપંચોના ફોન આવી ગયેલા છે અને હજુ પણ વધુ સરપંચોના કદાચ આવી શકે એમ છે.
ગજબના નાટકબાજ છે આપ્યા, ગજબના ભાઈ. આ આમ આદમી પાર્ટીના નેતાઓ જો એક પણ દિવસ ખોટું ના બોલે તો એને અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટાઓ ગણવા કઈ રીતે? અને જૂઠું બોલવું, ચોરી કરવી, નાટકો કરવા, આ તો આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટાઓની સૌથી મોટી નિશાની છે. ગઈકાલે ધારીની અંદર આ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના નેતાઓએ સભા કરી અને આ સભામાં સોશિયલ મીડિયામાં એવો માહોલ બનાવવામાં આવ્યો કે હજારોની સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ધારીના આજુબાજુ ગામના કેટલાય સરપંચો આમ આદમી પાર્ટીની અંદર જોડાયા અને આમનું આવડું મોટું લિસ્ટ આમ આદમી પાર્ટીના નેતાઓએ સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ કર્યું કે જુઓ જુઓ કેટલા સરપંચો આમ આદમી પાર્ટીની રાજનીતિથી પ્રેરિત થઈને આપમાં જોડાણા. પરંતુ આ હકીકત જમીન સ્તર ઉપર કંઈક અલગ છે. આ મફતિયા આપ્યાઓ તમને મૂરખ બનાવી રહ્યા છે. હવે જે લિસ્ટની અંદર જે સરપંચો હતા એમાંથી બે સરપંચે ન્યૂઝ વાળાને ફોન કરીને એવું કીધું કે ભાઈ, અમે આમ આદમી પાર્ટીની સભામાં નહોતા આવ્યા, આમ આદમી પાર્ટીની રેલીમાં નહોતા આવ્યા, તોય અમને આમ આદમી પાર્ટી વાળાએ ઘરે બેઠા જોડી દીધા. ઘરે બેઠા ખબર નથી ઓલા લોકોને કે અમે આમ આદમી પાર્ટીમાં જોડાણા છીએ કે અમે આમ આદમી પાર્ટીમાં વયા ગયા છીએ, એવી એક કૂદ સરપંચો નથી ખબર. અને આ ગોપાલ ઇટાલિયાના પાકેલા કેળાઓએ એને આમ આદમી પાર્ટીમાં જોડી પણ દીધા. બોલો, આ કેટલું આ ગુજરાતની જનતાને મૂરખ બનાવવાના પ્રયાસો આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે એ ગુજરાતની જનતાએ જાણવાની જરૂર છે, સમજવાની જરૂર છે. અને હજી એક જ દિવસમાં આવી રીતે આ બે સરપંચના તો ફોન આવી ગયા. હવે આ જેમ જેમ દિવસો જતા જશે બે ત્રણ દીમાં બીજા સરપંચોના ફોન આવવા લાગશે ને એ પણ કહે છે કે આ લોકોએ અમને ખોટી રીતે જોડી દીધા, ભાઈ અમે આમ આદમી પાર્ટીમાં નથી જોડાયા, અમે તો અમારા ઘરે બેઠા હતા. પણ આ ગોપાલ ઇટાલિયાના પાક્યાઓએ, આ ગોપાલ ઇટાલિયાના પાકી ગયેલા કેળાઓએ અમારું નામ ખોટે ખોટું લિસ્ટમાં નાખી દીધું. અમે તો સભામાં નહોતા આવ્યા, અમે તો રેલીમાં નહોતા આવ્યા, તો અમને જોડી દીધા, આમના કોઈ કીધા વગરના નામ નાખી જ દીધા. આ છે આમ આદમી પાર્ટીના લોકોની અસલિયત કે આ લોકો સોશિયલ મીડિયાની અંદર આ ગઈ કાલના ઉપાડે આવ્યા હતા, ફાંકા ફોજદારી કરતા હતા ગોપાલના પાગ્યા કે ગોપાલભાઈ આમ કરી નાખ્યું, ગોપાલભાઈ એટલા લોકોને જોડી દીધા, આમ આદમી પાર્ટી આવડી મોટી બની ગઈ, ધારીમાં આમ ભૂકંપ આવી ગયો, ધારીની અંદર ભાજપની અંદર ભૂકંપ લાવી દીધો, ફલાણું ઢીકડું પૂછડું કેટલાય નાટક ગઈકાલના આ આમ આદમી પાર્ટીના આ ગોપાલ ઇટાલિયાના પાગ્યાઓના ગોપાલ ઇટાલિયા ગરમ કીતલીઓ આવી ફાંકા ફોજદારી સોશિયલ મીડિયાની અંદર કરી રહી છે. પરંતુ જમીનની હકીકત કંઈક અલગ છે. જે સરપંચો ને ખબર પણ નથી અમે આમ આદમી પાર્ટીમાં જોડાયા, એ સરપંચોના નામે લિસ્ટમાં આ આમ આદમી પાર્ટી વાળા નાખી દીધા. બોલો, આટલા હલકા છે આમ આદમી પાર્ટી વાળા.